કોકમ ખાવાના આટલા ફાયદા તમે ક્યારેય સાંભળ્યા નહીં હોય. આ બીમારીઓમાં કામ આવશે. વિડીયો શરૂ કરતા પહેલા જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. ભારતમાં વિવિધ જાતના ફળ જોવા મળે છે. અમુક જાણીતા છે તો અમુક અજાણ્યા છે. આવું જ એક ફળ છે કોકમ. કોકમને ઔષધીય ફળ માનવામાં આવે છે, જે દેખાવે સફરજન જેવું હોય છે. આ ફળને કેટલાય વર્ષોથી ઔષધીય અને મસાલા તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે. કોકમના સેવનથી શરીરમાં ઠંડક મળવાની સાથે સાથે તમામ પ્રકારની શારીરિક સમસ્યાઓ માટે ફાયદાકારક માનવામાં આવે છે. કોકમ ફક્ત સ્વસ્થ રહેવામાં જ મદદ નથી કરતું, પણ વિવિધ સ્વાસ્થ્ય સમસ્યાઓને બહાર આવવામાં પણ મદદ કરી શકે છે. તો ચાલો જાણીએ કઈ કઈ બીમારીમાં કોકમ કામ કરશે. 1. ડાયરિયા. ડાયરિયાની સ્થિતિમાં કોકમના ફળ ઘણા બધા અંશે રાહત આપશે. હકીકતમાં કોકમ ફળમાં એન્ટી ડાયરિયા ગુણ હોય છે, જેના કારણે તેના સેવનથી ડાયરિયાના ઉપચારમાં મદદ મળશે. આ સ્થિતિમાં કોકમના ફળનો જ્યુસ ડાયરિયાથી ગ્રસિત વ્યક્તિને પીવડાવી શકાય છે. 2. હૃદયરોગ. કોકમ ફળના સેવનથી હૃદયરોગથી બચાવી રાખવાનું કામ કરે છે. એક વૈજ્ઞાનિક રિસર્ચ અનુસાર કોકમ ફળમાં B complex, vitamin, potassium, manganese અને મેગ્નેશિયમ જેવા પોષક તત્વ ગુણ મળી આવે છે. આ તમામ ગુણ હૃદય ગતિ અને બ્લડ પ્રેશરને કંટ્રોલ કરવામાં મદદ કરી શકે છે. સાથે જ સ્ટ્રોક અને હૃદયરોગના જોખમને ઘટાડવામાં લાભદાયક અસર દેખાડે છે. આ ઉપરાંત તેમાં કાર્ડિયોપ્રોટેક્ટિવ ગુણ પણ જોવા મળે છે. ચિકિત્સકની સલાહ પર તેને આહારમાં સામેલ કરી શકાય છે. 3. પેટનો ગેસ. પેટના ગેસની સમસ્યાથી ઘણા લોકો પરેશાન હોય છે, પણ કોકમના ફાયદા આવા લોકોની પરેશાનીને ખતમ કરી શકે છે. કોકમના સેવનથી પાચન સંબંધિત કેટલી સમસ્યાઓ જેમ કે પેટનું ફૂલવું, કબ્ઝ તથા અપચો જેવી પેટમાં ગેસની સમસ્યાને ઠીક કરી શકે છે. 4. બવાસીર. કોકમ ખાવાથી બવાસીરનું જોખમ ઓછું થાય છે, કારણ કે તેમાં એન્ટીપાઇલ્સ ગુણ જોવા મળે છે. તેના વિકારથી બચી રહેવા માટે તેના ફળ, છાલ અને કોકમના ઝાડના પાનનો ઉપયોગ જ્યુસ તરીકે કરી શકો છો. હાલમાં તેના સંબંધમાં અને મેડિકલ રિસર્ચની જરૂર છે. સાથે જ બવાસીરની ગંભીર સ્થિતિમાં મેડિકલ ટ્રીટમેન્ટની પણ જરૂર કરાવવી જોઈએ.
5. બળતરામાં ઉપયોગી. બળતરાની સ્થિતિમાં કોકમનો ઉપયોગ લાભ પહોંચાડી શકે છે. બળતરાની અવસ્થામાં કોકમ ફળને આયુર્વેદિક ઔષધિ તરીકે ઉપયોગ કરી શકાય છે. તેના માટે કોકમના બિયારણને હટાવીને તેના ભાગને દહીં સાથે ભેળવીને પ્રભાવિત સ્થાન પર લગાવી શકાય છે. બળતરાની સ્થિતિ જો વધારે ગંભીર હોય તો જરા પણ મોડું કર્યા વગર મેડિકલ ટ્રીટમેન્ટ જરૂર કરાવવી જોઈએ. 6. વજન ઘટાડવા માટે. વજન ઘટાડવામાં પણ કોકમ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. હકીકતમાં જોઈએ તો કોકમમાં રહેલા ગાર્સિનોલ અને હાઇડ્રોક્સીસાઇટ્રિક એસિડ જેવા કમ્પાઉન્ડ વજનને કંટ્રોલ રાખવામાં મહત્વની ભૂમિકા નિભાવી શકે છે. ત્યારે આવા સમયે કહી શકાય કે વજન ઘટાડવા માટે કોકમ લાભદાયક સાબિત થઈ શકે છે. 7. મગજ માટે ફાયદાકારક. કોકમ મગજ માટે સારું છે. એક રિસર્ચમાં આ વાતનો સ્પષ્ટ ઉલ્લેખ છે કે કોકમમાં ન્યુરોપ્રોટેક્ટિવ અથવા મસ્તિષ્કને સ્વસ્થ અને સુરક્ષિત રાખવામાં પ્રભાવિત હોય છે, જે મગજ માટે લાભકારી સાબિત થઈ શકે છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.